શંકરાચાર્યના લિંગ અભિયાનની સિરીઝમાં આગળ જુઓ. બનાસકાંઠા દાંતાના કુંભારિયા ગામનું કુંભેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર કુમારપાળ દ્વારા બંધાયું હોવાનો દાવો થયેલો છે, કારણ કે આ મંદિરની પાસે જૈન ધર્મના પણ દેરાસરો આવેલા છે. હવે એક તરફ જ્યારે વલભી, નાલંદા જેવી યુનિવર્સિટીઓ વિદેશી બ્રાહ્મણોના ષડયંત્રનો ભોગ બની રહી હતી, ત્યારે બીજી તરફ ગુજરાતમાં જૈન અને બ્રાહ્મણ ધર્મનો પાયો નખાઈ રહ્યો હતો. એક તરફ જૈન, ઇસ્લામ અને બ્રાહ્મણ ધર્મનું ગુજરાતમાં ઉભરવું અને બીજી તરફ બૌદ્ધ ધર્મનું સંપૂર્ણ ગરકાવ થઈ જવું, એ તમામ ઘટનાઓ એકબીજા સાથે ગાઢ અને સૂક્ષ્મ રીતે પરસ્પર જોડાયેલી જ છે, જે મૂળ ઇતિહાસ ભૂંસી દેવાયો છે. એક તરફ ગુજરાતમાં મોટા મોટા બૌદ્ધ વિહારો, બૌદ્ધ મંદિરો, બૌદ્ધ ગુફાઓ, બૌદ્ધ વિદ્યાલયો ખતમ થતી જાય છે અને એ સાથે જ ઇતિહાસને પાને એવા એવા બ્રાહ્મણો અને જૈન આચાર્યો અચાનક હવામાંથી પેદા થવા લાગે છે કે કોઈ એક પણ બૌદ્ધ વિદ્વાનનું નામ સુદ્ધા ગુજરાતના ઇતિહાસમાં બચેલું જોવા મળતું નથી. બૌદ્ધ નગરી તળાજા ઉપર જૈન ધર્મનો કબજો તેનું જીવંત ઉદાહરણ છે. તો એવા કેટલા બૌદ્ધ સ્થળો ઉપર જૈન દેરાસરો બન્યા હશે તે પણ શંકાનો વિષય છે. બૌદ્ધ ધર્મ અનેક વિદેશી ગઠબંધન દ્વારા ખત્મ કરાયો હોય તે અહીં છતું થાય છે અને 12મીથી 16મી સદી સુધીમાં ગુજરાતના તમામ પ્રાચીન બૌદ્ધ સ્થળો મુઘલ શાસકો દ્વારા બ્રાહ્મણો અને જૈનોને ભેટમાં મળે છે, કારણ કે પર્શિયન વાણિયા અને યુરેશિયન બ્રાહ્મણ એ હિંસક મુઘલોને ભારતમાં આમંત્રણ આપી ચૂક્યા હોય છે. જેમ કે શાહજહાંના પુત્ર મુરાદ બખ્શ દ્વારા પાલીતાણા પંથક જૈનોને ભેટ અપાયેલ છે. આપણે જે શાહ અટક જૈનોમાં જોઈએ છીએ તે આ મુઘલો દ્વારા જૈનોને ભેટ અપાયેલી છે. મતલબ કે અહીં ચોર, લૂંટારા, ગુંડાઓ લૂંટના મળેલા માલની વહેંચણી કરતા સાફ દેખાય છે. જૈન પોતાને કહેવા ખાતર શ્રમણ પરંપરાના વાહક જરૂર કહે છે, પરંતુ જૈનોએ ક્યારેય કોઈ વિદ્યાલય કે યુનિવર્સિટીની સ્થાપના ભારતના ઇતિહાસમાં ક્યારેય નથી કરી કે ભારત બહાર પણ એ સમયે કોઈ જૈન ધર્મ કદી વિસ્તર્યો નથી, કારણ કે બ્રાહ્મણ ધર્મની જેમ સલ્તનત શાસન દરમિયાન ઊભો કરાયેલ નકલી પ્રાચીન ધર્મ છે. હવે આ બનાસકાંઠાના આ જૈન દેરાસર સમૂહ પાસે આવેલ આ કુંભેશ્વર મહાદેવ મંદિર મૂળ ચાલુક્ય એટલે કે સોલંકી શાસનમાં બનેલ સનાતન બૌદ્ધ ધર્મની વિરાસત છે. જેમ ભારતમાં દરેક રાજવીઓ ધર્મપ્રેમી અને સનાતન બુદ્ધના પ્રવાહને આગળ વધારવાનું કાર્ય કરી રહ્યા હતા, તે જ મુજબ આ સોલંકી પણ મૂળ બુદ્ધ ધર્મની મહાયાન શાખાના નિયમો સિદ્ધાંતો મુજબ ગુજરાતમાં પણ વિવિધ મૂર્તિઓ, મહાયાની મંદિરો અને કુવા, વાવ જેવા સાર્વજનિક બાંધકામો કરી રહ્યા હતા. આ કુંભેશ્વર મંદિરના દ્વાર પર વજ્રયાન બૌદ્ધ શાખાના અનેક પ્રતીકો જોવા મળે છે અને મંદિરની બાહ્ય દિવાલો ઉપર પણ અવલોકિતેશ્વરની પ્રતિમાઓ આજે પણ જોઈ શકાય છે.
આ કોઈ કાલ્પનિક શિવજીનું મંદિર નહીં, પરંતુ પ્રાચીન બૌદ્ધ મનોતી સ્તૂપ છે, જે શંકરાચાર્ય બ્રાહ્મણ મિશનરી દ્વારા કબજે કરાયેલ બૌદ્ધ વિરાસત છે. મોટા ભામોદરામાં આવેલ આ મહાદેવ મંદિર પણ બૌદ્ધ સ્થળ પર કબજો કરી બનાવાયેલ ઇમારત છે. પાસેનો બૌદ્ધ કુંડ, બોધિ વૃક્ષ અને આ જૂનું મંદિર એ મૂળ પ્રાચીન બૌદ્ધ વિરાસત છે. આગળ જુઓ તો લુણાવાડાના દામોદનું કેદારેશ્વર મહાદેવ મંદિર પણ એક જૂની બૌદ્ધ વિરાસત છે. પાસેના ડુંગર ઉપરના કોઈ જૂના કિલ્લાના અવશેષોને લાલિયા લુહારનો કિલ્લો એવું નામ આપી દીધું છે. પણ શું લુહાર એટલે કે શૂદ્ર કારીગર વર્ગને આ બ્રાહ્મણ ક્યારેય રાજા બનવા દેતા હતા? ના, આ પણ મોટી ગપકથા નીચે દટાયેલ એક બૌદ્ધ સ્થળ જ છે. કચ્છમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિર વિશે એવી હાસ્યાસ્પદ કથા ઊભી કરી છે કે ખુદ શિવજીએ રાવણને એક શિવલિંગ વરદાનમાં આપ્યું હતું, પણ રાવણે તે અહીં પાડી દીધું એટલે અહીં આ મંદિર બની ગયું. હવે રાવણ કદાચ હિમાલયથી શ્રીલંકા જાય તો પણ વચ્ચે કચ્છ કઈ રીતે આવે એ તમને કોઈ ભક્ત જ સમજાવી શકશે. પણ જો ખરેખર ઇતિહાસના પાના ઉથલાવો તો 7મી સદીમાં ભારત આવેલ પ્રસિદ્ધ ચીની યાત્રી હેનસાંગના દસ્તાવેજી લખાણ પ્રમાણે અહીં તે સમયે એક પ્રસિદ્ધ અને 5 માઇલ સુધી ફેલાયેલું એક વિશાળ બૌદ્ધ સ્થળ હતું અને અહીં 1, 2 કે 5, 10 નહીં પણ 80થી વધારે બૌદ્ધ મઠો અને 13થી વધુ મોટા બૌદ્ધ મંદિરો હતા અને અહીં 5000થી વધુ બૌદ્ધ સાધુઓ વસવાટ કરતા હતા. આ પ્રસિદ્ધ બૌદ્ધ સ્થળને પણ બ્રાહ્મણોએ પાછળથી કબજો કરી શિવ મંદિર બનાવી દીધેલ છે. અવલોકિતેશ્વરને શિવજી તો મનોતી સ્તૂપને શિવલિંગ ઘોષિત કરી દીધેલ છે. ભાવનગર પાસેનું શિહોરનું આ ગૌતમેશ્વર મહાદેવ મંદિર જુઓ. મૂળ શિહોર એ પ્રાચીન વલભી વિશ્વવિદ્યાલય વલભી એટલે કે હાલના વલભીપુરથી માત્ર 20 કિલોમીટરના અંતરે આવેલ આ પર્વતમાળા વચ્ચેનું ખૂબ જૂનું બૌદ્ધ નગર છે. એટલે ઐતિહાસિક દ્રષ્ટિએ અહીં અસંખ્ય કાલ્પનિક આવરણ ચડાવેલા છે. જેમ કે જૈન ગ્રંથ પ્રબંધ ચિંતામણી એટલે કે 12મી સદી બાદ ગુજરાતમાં આવેલ જૈનોએ આ સ્થળનો ઉલ્લેખ તેમના ગ્રંથ પ્રબંધ ચિંતામણીમાં કર્યો છે, પણ હકીકતમાં આ ગ્રંથ છેક 18મી સદી બાદ લખાયેલ છે. એ જ રીતે કવિ નાનાલાલ દલપતરામના હરિસંહિતામાં પણ આ સ્થળનો ઉલ્લેખ કરાયો છે, પણ આ કવિ પણ 1870 પછી થઈ ગયેલા. એ જ રીતે અકબરના એક પર્શિયન દરબારી અબુ અલ ફઝલના 16મી સદી બાદ લખાયેલ એક પુસ્તક આઈને અકબરીમાં પણ શિહોરનો ઉલ્લેખ થયેલો છે. એટલે કુલ મળીને અહીંનો મૂળ ઇતિહાસ ખતમ કરીને ગુજરાતમાં મુઘલ શાસન બાદ શિહોરનો જુઠ્ઠો ઇતિહાસ ઘડાયો છે, જ્યારે હકીકતમાં અહીંના તે સમયના મૂળ બૌદ્ધ ક્ષત્રિય રાજવીઓ અહીંથી દક્ષિણ ભારત અને શ્રીલંકા તરફ પ્રયાણ કરી ચૂક્યા હતા અને ત્યારબાદ અહીં બ્રાહ્મણ ધર્મના સમર્થક રાજવીઓને બાદમાં ઇતિહાસના પાને કાગળ ઉપર સ્થાન મળ્યું છે. હવે મંદિરની વાત કરીએ તો આ મંદિર પણ અન્ય શિવ મંદિરો જેમ જ સ્વયંભૂ હોવાની દંતકથા ઠોકી બેસાડી છે અને ગૌતમ બુદ્ધને હટાવી ગૌતમ ઋષિનું નામ ચોંટાડી દીધું છે. મંદિર બહાર ફરી વખત એ જ ગાય હતી અને દૂધનો અભિષેક કરતી હતી અને તપાસ કરી તો અહીં શિવલિંગ નીકળ્યું, એવી કાર્ટૂન કથા અહીં પણ ઉપજાવી કાઢેલી છે. મૂળ મંદિર, મંદિરની આસપાસની ગુફાઓ અને પ્રાચીન બૌદ્ધ કુંડને વળી પાછું એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ગપ કથાઓથી ઢાંકી દીધા છે. વર્તમાન સમગ્ર ભાવનગર પંથકમાં માત્ર કોળી સમુદાય બુદ્ધનો મૂળ ઇતિહાસ સાચવીને બેઠા છે. આગળ જોઈએ તો પોરબંદરમાં આવેલ બિલેશ્વર ગામનું બિલનાથ મહાદેવ મંદિર, કે જે મૂળ 468થી 788 ઈસવીસનનું બૌદ્ધ મંદિર છે, જેને વિદેશી ધૂર્ત બ્રાહ્મણોએ શિવ મંદિરમાં પરિવર્તિત કરી નાખ્યું છે. આ એ સમય હતો કે જ્યારે ગુજરાતમાં વલભી વિશ્વવિદ્યાલય ખૂબ પ્રસિદ્ધિ પામી હતી અને બૌદ્ધ ધર્મ એશિયાની જેમ આપણા સમગ્ર ગુજરાતમાં પણ ચરમસીમાએ હતો. આ સમયે ગુજરાત, ભારત કે સમગ્ર વિશ્વમાં કોઈ જૈન કે બ્રાહ્મણ ધર્મનું ક્યાંય કોઈ અસ્તિત્વ સુદ્ધા નહોતું. આ બિલનાથ મંદિરની જો વાત કરીએ તો બ્રાહ્મણો વર્તમાનમાં પણ એવી એવી પાયાવિહોણી ગપ કથાઓ સમાજમાં ખુલ્લેઆમ પ્રચલિત કરે છે કે જે ભણેલી વ્યક્તિને ક્યારેય માન્યામાં જ ન આવે. જેમ કે આ સમાચાર પત્રનું એક પાનું જ જુઓ કે જેમાં કોઈ ધૂર્ત બ્રાહ્મણ રાજેન્દ્ર ત્રિવેદીએ લખ્યું છે કે 1300 વર્ષ જૂના આ મંદિરમાં સૌ પ્રથમ પૂજા સ્વયં શ્રી કૃષ્ણએ તેમને પુત્ર પ્રાપ્ત થયો એટલે કરી હતી. તો 1300 વર્ષ પહેલા શું કૃષ્ણ હતા? શું 1300 વર્ષ પહેલા એમણે કોઈ પુત્ર પ્રાપ્ત થયેલો? આ કઈ રીતનું ગણિત અભણ ભક્તોમાં થોપવામાં આવે છે? તે ષડયંત્ર તમને સમજાય છે? હજી આગળ જુઓ તો જે કથા તરણેતરના ત્રિનેત્રેશ્વર મંદિરમાં ચોંટાડી છે એ જ કથા ફરી વખત અહીં બેઠી ચીપકાવી દીધી છે કે ભગવાનને 1.25 લાખ કમળ શિવલિંગ ઉપર ચડાવી જમવાની ટેવ હતી, તો એક કમળ ઓછું પડ્યું એટલે ખુદ કૃષ્ણએ એક આંખ કાઢીને ચડાવી એટલે શિવજી પ્રસન્ન થઈ ગયા. હવે આ જ કાલ્પનિક કથા પ્રબુદ્ધ ભારતના આ સિરીઝના આગળના ભાગમાં જ બ્રાહ્મણોએ તરણેતર મંદિર વિશે વિષ્ણુ માટે ઘડી કાઢી છે અને એ જ કથા અહીં કૃષ્ણ માટે પણ ઘડી કાઢેલી છે. કેમ કે હિન્દુ ભક્તો મૂર્ખ, અભણ અને મૂળ ઇતિહાસથી વંચિત અને તર્કવિહીન છે તે વિદેશી બ્રાહ્મણો સારી રીતે જાણે છે. હજી આગળ જુઓ તો જ્યારે મોહમ્મદ ગઝનીએ જ્યારે આ મંદિર ઉપર આક્રમણ કર્યું ત્યારે સ્વયં શિવજીએ અહીંના નંદીને આદેશ કરી નાખ્યો કે જા, આ મુસ્લિમ લશ્કરને ભગાડી દે. તો નંદી પોતાની અંદરથી અસંખ્ય ઝેરી ભમરાઓ કાઢીને ગજનીના લશ્કરને ભગાડી દે છે. હદ છે ફેંકવાની પણ. આ ભમરાઓવાળી કથા પણ જો તમે આખી સિરીઝ જોશો તો સમજાશે કે આ બધી દંતકથાઓ બાળકોને પણ હવે માન્યામાં ના આવે એટલી કાલ્પનિક અને અનેક શિવ મંદિરો માટે અગાઉ પણ બ્રાહ્મણોએ અનેક જગ્યાઓ માટે બેઠી બેઠી જ પીરસી દીધેલી છે. શું સોમનાથ મંદિર ઉપર જો ખરેખર 17 17 વખત મુસ્લિમોએ ચડાઈ કરી હોય તો એ સમયે કેમ કોઈ ચમત્કાર નહીં થયો હોય એવો સવાલ તમને કેમ નથી થતા? ગંગા નદી ગુજરાતમાં ક્યાંય નથી, છતાં પણ અહીં કોઈ નદીને ગંગા નદી કહીને પરાણે હિન્દુ એટલે કે ખોટો ઇતિહાસ ઊભો કર્યો છે. અહીંનું પુરાતત્વ વિભાગનું બોર્ડ જુઓ તો પણ અહીં હિન્દી અક્ષરોમાં જ ગુજરાતી ભાષા લખી છે.
ખુદ પુરાતત્વ વિભાગને પણ હિન્દી લખતા નથી આવડતું તે અહીં જોઈ શકાય છે, કારણ કે ત્યાં પણ ચોટલીવાળા બ્રાહ્મણો જ કબજો કરીને બેઠા છે, જે આ મંદિરને પણ સ્વયંભૂ ઉત્પન્ન થયેલું કહે છે અને મૂર્ખ હિન્દુ ભક્તો માની પણ લે છે. ખુદ આ મંદિરના પૂજારી દ્વારા બહાર પડાયેલ આ પરબીડિયા ઉપર પણ નજર કરો તો તેમાંય આવા ગપ્પા માર્યા છે અને લખ્યું છે કે આ મંદિર બુદ્ધિ કોટના કોઈ મહારાજાએ 11મી સદીમાં બાંધ્યું હતું. બોલો. અને લખ્યું એટલે કે ફેંક્યું છે કે કોઈ ફકીરને આ નંદીના ચમત્કાર ઉપર ભરોસો નહોતો તો તેને પથ્થરના આ બળદને ખડ ખાવા આપ્યું અને આ નંદીને ખાઈ પણ લીધેલું. આ ચમત્કારથી કોઈ વિભાજામ નામના મહારાજા પણ પ્રભાવિત થયેલા અને અહીં ખૂબ દાન કર્યું એવો પણ દાવો હવામાં કરી દીધેલો છે. આ પૂજારી પણ ખોટો, આ મંદિરના ટ્રસ્ટનો ઇતિહાસ પણ ખોટો, બ્રાહ્મણોના શાસ્ત્રો પણ ખોટા અને પુરાતત્વ વિભાગ પર કબજો કરીને બેઠેલ બ્રાહ્મણ અધિકારીઓ પણ તદ્દન ખોટા છે. આ મંદિરની ઉપરનું શિખર જુઓ તો પહેલી જ નજરમાં દેખાઈ આવે છે કે આ સ્થળ પ્રાચીન બૌદ્ધ સ્થળ છે. આ મંદિરની ડિઝાઇન અને અન્ય બૌદ્ધ સ્થળોના બાંધકામોની ડિઝાઇનમાં સામ્યતા જુઓ. શિખર ઉપર દેખાતા આ ચૈત્યની ડિઝાઇન જુઓ, જે મૂળ પીપળના પાન જેવી દેખાતી સંરચના છે, જે હકીકતમાં બુદ્ધના ધ્યાન સમયે બોધિ વૃક્ષને દર્શાવે છે. બિલકુલ આ જ ડિઝાઇન આપણા ભારતના ભારત રત્ન એવોર્ડમાં પણ લેવામાં આવેલી છે, કે જે મૂળ બૌદ્ધ ઇતિહાસ સાથે સીધો સંબંધ ધરાવે છે, જેનો બ્રાહ્મણ ધર્મ સાથે દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી. બ્રાહ્મણ ધર્મ એટલે કે જેને તમે આજે હિન્દુ ધર્મ માની બેઠા છો તે માંડ 100થી 200 વર્ષમાં ઉપજાવેલ સત્તાનું એક ધાર્મિક રાજકારણ માત્ર છે, જે તમે સમજી જશો તો તમે આ દેશના મૂળ નિવાસી શાસક બની જશો અને વિદેશી બ્રાહ્મણ લૂંટારાઓ તેમના વતન ભેગા પરત થઈ જશે. ઉના તાલુકામાં એક ટપકેશ્વર મહાદેવનું એક મંદિર આવેલું છે. ધૂર્ત બ્રાહ્મણોએ આ મંદિર વિશે પણ અનેક કથાઓ અને ખોટો પૌરાણિક ઇતિહાસ ઊભો કરી લોકોને મૂર્ખ એટલે કે હિન્દુ બનાવ્યા છે. આ સ્થળ પણ ક્યાંક ને ક્યાંક બૌદ્ધ ગુફા સાથે જોડાયેલું હોય એવું જણાઈ આવે છે અને ત્યાં પણ ધૂર્ત શંકરાચાર્ય ગેંગનો અવૈધ કબજો દર્શાવે છે. આ સ્થળે પણ બૌદ્ધ ગુફા જેવા બાંધકામો અવશેષો જોવા મળ્યા છે. તેમજ બ્રાહ્મણ ધર્મ દ્વારા આ સ્થળને હિન્દુ મંદિરમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યું છે અને ચમત્કારથી શિવલિંગ ઉપર પાણી જાતે જ ટપકે છે એવી દંતકથા જોડી દીધી છે. ખરેખર અહીં જે પાણી ટપકે છે તેની જ નીચે શિવલિંગ ગોઠવી દીધેલું છે. હવે આ સમગ્ર સિરીઝમાં તમે અનેક પુરાવાઓ અને ઐતિહાસિક સબૂતો સાથે જોયું કે કઈ રીતે સમગ્ર ભારતમાં મૂળ બૌદ્ધ ઇતિહાસને ખતમ કરવા બૌદ્ધ સ્થળો ઉપર જ કઈ રીતે બ્રાહ્મણોએ ધૂર્તતાથી કબજો કર્યો અને કેવી કેવી કાલ્પનિક ચમત્કારિક કથાઓ ઊભી કરીને બૌદ્ધ સ્તૂપોને જ પાછળથી કઈ રીતે શિવલિંગ ઘોષિત કરી દીધા. જો હજી પણ સમગ્ર ભારતમાં જોઈએ તો ખૂણે ખાંચરે આવા તો અનેક શિવ મંદિરો આવેલા છે, જેને બ્રાહ્મણો ખૂબ પ્રાચીન હોવાના દાવા કરે છે, પણ તે તમામ આ સિરીઝમાં લેવા એટલા જરૂરી નથી. તેમ આપણા ગુજરાતમાં પણ એવા અનેક શિવ મંદિરો આવેલા છે, જેને ધૂર્ત બ્રાહ્મણો ખૂબ પ્રાચીન હોવાના દાવા કરે છે. તે તમામને પણ એક એક કરીને લેવા સમયના અભાવે શક્ય ન હોવાથી સમગ્ર ભારત અને ગુજરાતના મુખ્ય અને પ્રસિદ્ધ શિવલિંગ આ સિરીઝમાં દર્શાવ્યા અને રજૂ કર્યું કે જેને લોકો હિન્દુ ધર્મ કહે છે તે મૂળ બ્રાહ્મણ ધર્મ છે, જે ખરેખર બૌદ્ધ ધર્મની મનોતી સ્તૂપની પરંપરા કે મહાયાન શાખા ઉપર જ કબજો કરીને બનાવાયેલ છે. શૂદ્ર એટલે કે દેશની 52% પ્રજા કે જે 6743 જાતિઓમાં બ્રાહ્મણોએ તોડી નાખી છે, તેમને મંદિરમાં જવાનો જ અધિકાર નહોતો, જે માંડ સંવિધાન લખાયા બાદ શરૂ થયેલ છે. જે નિયમ હાલ ઘણી જગ્યાએ શૂદ્રોને બદલે હવે અછૂતો ઉપર પણ લાગુ પડે છે, કારણ કે શૂદ્રો વર્તમાનમાં પોતાનો મૂળ ધર્મ ભૂલી બ્રાહ્મણ ધર્મની ગુલામી સ્વીકારી ચૂકેલા છે, જ્યારે અછૂતો આ ઐતિહાસિક લડાઈ માટે વર્તમાનમાં સંઘર્ષ કરી રહ્યા છે. હવે આગળ જોઈએ તો ઇતિહાસની દ્રષ્ટિએ આખા ભારતના સૌથી વધુ ચર્ચિત અને આપણા ગુજરાતના જ એવા સોમનાથ મંદિર વિશે વાત કરીએ કે આ શિવલિંગ કે શિવાલય કે શિવ મંદિર કઈ રીતે મૂળ બૌદ્ધ સ્થળમાંથી બ્રાહ્મણ મંદિરમાં પરિવર્તિત કરાયું. કહેવા ખાતર તો બ્રાહ્મણો એમ કહે છે કે આ સોમનાથ શિવાલય એ વિશ્વનું સૌથી જૂનું અને સૌથી પ્રથમ જ્યોતિર્લિંગ છે અને અનેક ખોટા દાવાઓ રજૂ કરીને મૂળ હકીકત ઉપર પડદો પાડી રહ્યા છે. તો આવો આ સોમનાથ મંદિરનો ક્રમબદ્ધ અને પૂરેપૂરો ઇતિહાસ સંપૂર્ણ ગુજરાતી ભાષામાં જ આ પ્રબુદ્ધ ભારત યુટ્યુબ ચેનલ પર સૌ પ્રથમ વખત જોઈએ. પણ એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.